કે તમામ સમાજો આગળ આવે છે હું એવા ગાંધીનગરમાં રહું છું જ્યાં આખું દેશના લોકો રહે છે તમામ સમાજોને શિક્ષણની ક્રાંતિ કરી તમામ સમાજોએ ધંધા રોજગારની ક્રાંતિ કરી પણ હજુ પણ ગુજરાતનો સૌથી મોટી વસ્તી ધરાવતો સમાજ જ્યાં આજે પણ શિક્ષણની ઉણપ છે આજે પણ ત્યાં ત્યાં કુરિવાજો છે આજે પણ ધંધા રોજગારની ઉણપ છે અમે ઈચ્છીએ છીએ અને આ લોકોને સંદેશે આપવો છે ક્યાં સુધી ઊંઘા રહેશો તમામ સમાજો ચાંદ ઉપર પહોંચી ગયા ખૂબ આગળ વધી ગયા આખી દુનિયા સર કરી લીધી હજુ તમારે ગુજરાત સર કરવાનું બાકી છે ને ગુજરાત કઈ રીતે શર કરું તો ધંધા રોજગાર શિક્ષણ અને એના થકી આ સમાજમાં અધિકારી કર્મચારીઓ આપવા પડે સમાજમાં ધંધાની રોજગારની દિશા પકડવી પડે ફેક્ટરીઓના માલિક બનવું પડે અને એના માટે બીજા સમાજોમાંથી પ્રેરણા લઈને આગળ વધવું પડે આ એના માટેનો પ્રયત્ન છે અને ખૂબ મોટો એકતાનો સંદેશો આપવાનો અમારો પ્રયત્ન છે આ તમામ આગેવાનો ગુજરાતના કહેવાતા નામાંકિત બધા જ આગેવાનો અમે આમંત્રણ આપવાના છીએ અને સાથે ઓબીસી એસસી એસટીના ગરીબ સમાજોના

કોઈ કોઈ પાર્ટી સમાજ પ્રત્યેની નારાજગી નહીં વિષય એટલો જ છે કે આ સમાજની ક્રાંતિ માટે છેલ્લા દસ પંદર વર્ષથી અમે લોકો જે મથી રહ્યા છીએ એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે ભૂખ છે અમને સમાજના વિકાસની ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી મેન જગ્યા ઉપર યુનિવર્સિટી સ્કૂલ કોલેજો હોય તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી આઈએસ બને એ માટેની ભૂખ ભૂખ્યા એના માટેનો સંદેશ ઓકે